આજે સવારમાં ઉગતા સૂરજના સમયમાં કચ્છમાંથી મામેરા અને પ્રસંગો પૂર્ણ કરી વળતા હતા ત્યારે ભરૂચથી નવા એક્સપ્રેસ વે પર કચ્છથી નીકળેલ બે અર્ટિગા કારનો ભયાનક અકસ્માત થયો છે. ટ્રકની પાછળથી એક અર્ટિગા કાર અથડાઈ અને બીજી તેમનાથી બચવા ડિવાઈડરમાં ભટકાઈ. ગંભીર અકસ્માતના કારણે બે વ્યક્તિના સ્થળ પર જ અવસાન થયા છે, બીજા ગંભીર છે અને ઘાયલ માટે નજીકમાં આમોદ હોસ્પિટલમાં અને ભરૂચ હોસ્પિટલમાં તાત્કાલિક એકસો આઠ આવી હતી, જેના દ્વારા લઈ જવામાં આવ્યા છે. કઈ વરણથી નરેશ છાંભૈયા અને સુરેશ છાંભૈયાને કોલ કરતા તેઓએ શાંતિભાઈ નજીકના સરભાણ ગામ અને રણછોડભાઈ જંબુસરથી તેમજ નારણભાઈ સાંખલા ભરૂચથી પહોંચી ગયા હતા. કચ્છમાં વેરસલપર ગામના વતની પોકાર શામજીભાઈ નારાયણભાઈના પુત્રવધુ પૌત્ર છે. નવા એક્સપ્રેસમાં આમોદ નજીક બે કારનો આજે સવારે અકસ્માતમાં મા દીકરાનું અવસાન. આજે સવારના સાડા પાંચ વાગે ભરૂચની આજુબાજુ એક્સિડન્ટ થયું છે. મા દીકરો એક્સપાયર્ડ થઈ ગયા છે. કચ્છમાં વેરસલપરના વતની છે. મુંબઈમાં ડોંબીવલીના રહેવાસી છે. કચ્છમાં મામેરું દેવા આવ્યા હતા. બીજા દિવસ વોટિંગ હોતા મુંબઈમાં બાયકારથી બે ગાડીઓ નીકળી હતી રાત્રે, ત્યારે આ અકસ્માત સર્જાયો હતો.